ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પણ પાવરફુલ છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર છે અને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે કૌશિકભાઈને. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ગુડ કન્ડિશન છે. ઓરિજિનલ કલર એટલે કે કંપની કલરમાં આખું tractor, company fitting engine, condition જોઈ રહ્યા છો. કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ખેડૂત મિત્રો માટે ખાસ આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો કૌશિકભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કૌશિકભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, સીટ છત્રી નવા છે અને ટાયર પણ તમે જોઈ રહ્યા છો, એકદમ સારા ટાયર છે, નવા ટાયર છે. એમઆરએફના નવા ટાયર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર અને કંપનીના ટાયર જ રિમોટ કરાવેલા છે નવા. કોઈ પણ પ્રકારની અત્યારે ટ્રેક્ટર અંદર ખામી અથવા ફોલ્ટ જોવા નહીં મળે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત બે લાખ અને પચીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કૌશિકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કૌશિકભાઈના ત્રેસઠ પાંચ છવ્વીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. બે ટ્રેક્ટર છે, સ્વરાજ અને આઈસર વેચવાના છે ટોટલ જવાબદારી સાથે હરદીપભાઈને. પેલું ટ્રેક્ટર છે આઈસર ત્રણસો ચોસઠ, ઓગણીસો છન્નુંના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં સારું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં હરદીપભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાકી છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે.
અને આ ટ્રેક્ટરની કિંમત એક લાખ રાખેલી છે અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. બીજું ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ, ઓગણીસો નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે અને ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, સીટ છત્રી પણ સારા છે, તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા જોવા મળશે ન્યૂ કન્ડિશનમાં અને ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે હરદીપભાઈનો કોન્ટેક કરી લેજો. એક વખત તમે રૂબરૂ આ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ લઈ શકશો. અને હરદીપભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ જોવા જતા નહીં ટ્રેક્ટર, કેમ કે કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. હવે આ ટ્રેક્ટર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા હોય તો હરદીપભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. હરદીપભાઈ નામ ઇઠોતેર ઇઠોતેર પંચાણું વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો. પાવર ટ્રેક અને મહેન્દ્રા આ બે ટ્રેક્ટર છે વેચવાના છે લાખાભાઈને. હું સૌપ્રથમ તમને પાવર ટ્રેક ટ્રેક્ટરની માહિતી આપી દઉં તો ટ્રેક્ટર છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ, મોડલ છે બે હજાર આઠનું, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા લાખાભાઈના તેની ટોટલ ડિટેલ આગળ મળી જશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે અને કોઈ પણ ટ્રેક્ટર રૂબરૂ લેવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન પણ એકદમ સારું, તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો. ટાયર નવા જોવા મળશે ટ્રેક્ટરની અંદર, ન્યૂ કન્ડિશનમાં ટાયર. કિંમત માત્ર બે લાખ અને વીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારા ટ્રેક્ટર લેવાનું હશે તો વધારે માહિતી માટે લાખાભાઈનો કોન્ટેક કરજો, તમને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી દેશે. હવે બીજું ટ્રેક્ટર છે મહેન્દ્રા, મહેન્દ્રા ઓગણચાલીસ એચપીનું આ ટ્રેક્ટર છે. મહેન્દ્રા ત્રણસો પંચાણું ડીઆઈ ટર્બો ટ્રેક્ટર ભૂમિપુત્ર, ઓગણચાલીસ એચપીનું બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, આખું ઘર ઘરાવ ટ્રેક્ટર વીડિયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો.
ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર એકદમ નવા છે ટ્રેક્ટરની અંદર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. આ ટ્રેક્ટરની કિંમત માત્ર અઢી લાખ, બે લાખ પચાસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવા હોય તો આ બંને ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો તળાજા અને આ ટ્રેક્ટર તમને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી. હીરો હોન્ડા સ્પ્લેન્ડર ગાડી છે, ગુડ કન્ડિશનમાં ગાડી, બે હજાર અને બારના મોડલની આ બાઇક છે, ઓછી ચાલેલી અને ફૂલ સાચવેલી આ શરદભાઈની બાઇક. વિડીયોની અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. એન્જિન અત્યારે કમ્પ્લીટ છે, કમ્પ્લીટ આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મોબાઈલ નંબર મેળવવા તેની બધી ડિટેલ આગળ હું તમને આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, તમે ક્લિયર કટ બાઇક જોઈ રહ્યા છો. કિંમતની વાત કરું તો સત્યાવીસ હજાર પાંચસો એટલે કે સાડા સત્યાવીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને જિલ્લો અમરેલી અને દામનગર ગામે જોવા મળશે. બાઇક લેવી હોય શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શરદભાઈના ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, જેના ઓનર છે વિપુલભાઈ. ગાડી અત્યારે કમ્પ્લીટ છે, બે હજાર અગિયારના મોડેલની આ ઇકો ગાડી છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, તમારે જો ઇકો ગાડી વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. અને આખી ગાડી એકડે એકથી કમ્પ્લેટ છે તેવું વિપુલભાઈનું કહેવાનું છે. બાકી તમે જોઈ રહ્યા છો સારી ગાડી છે, ઇન્ટિરિયર પણ એકદમ સારું છે. તમે જોઈ રહ્યા છો એન્જિન પાવરફુલ કન્ડિશનમાં.
બાકી તમે એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો રૂબરૂ સ્થળ ઉપર. કિંમતની વાત કરું તો કિંમત અંદાજિત બે લાખ રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને અત્યારે પાર્સિંગ વીમો પણ ચાલુ જોવા મળશે. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે મોરબી અને તમને કેરાડી ગામે જોવા મળશે. ઇકો ગાડી લેવી હોય તો તેમના માલિક વિપુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ ત્રેસઠ પાંચ છપ્પન વાળા નંબર પર ફોન કરી ઇકો આ ફોર વ્હીલ કાર વેચવાની છે. ગાડી છે ટાટા કંપનીની ટાટા ઇન્ડિગો સીએસ ગાડી છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ગાડી અને માત્ર એકાવન હજાર કિલોમીટર ચાલેલી છે, જેન્યુન એકાવન હજાર કિલોમીટર. વીમો પણ ચાલુ છે, પીયુસી પણ ચાલુ, એસી પણ કમ્પ્લીટ ચાલુ જોવા મળશે, પાવર વિન્ડો ચાલુ, ચારે ચારમાં પાવર વિન્ડો છે, સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ, સેન્ટ્રલ લોક પણ કમ્પ્લીટ છે અને ચારે ચાર ટાયર નવા જોવા મળશે ગાડીની અંદર અને ડીઝલ એન્જિનમાં આ ગાડી જોવા મળશે. એટલે કે ગાડીની અંદર ટોટલ સિસ્ટમ ચાલુ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ હું આગળ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરવા અથવા લેવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે કાર વેચાઈ જશે તો તમને ખોટો ધક્કો થશે. ત્યાં કંપની કન્ડિશનમાં ગાડી, સીટ કવર છે તે પણ કંપનીના જ છે અને કંપની સર્વિસમાં આખી ગાડી જોવા મળશે. બાકી તમે વધારે માહિતી માટે ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો. હવે મેઇન કિંમત માત્ર એક લાખ અને વીસ હજારમાં એકાવન હજાર કિલોમીટર ચાલે, બે હજાર અગિયારના મોડલની અને છઠ્ઠો મહિનો આ ગાડી ડીઝલ એન્જિનવાળી એક લાખ વીસ હજારમાં મળી જશે અને હજુ કિંમત ઓછી કરી આપવામાં આવશે રૂબરૂ સ્થળ ઉપર. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફોર વ્હીલ કાર તમને પ્રોપર મહેસાણા જોવા મળશે. ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સિત્તેર છ નવ્વાણું વાળા જે નંબર છે તેમાં ફોન કરી કાર લઈ શકો છો. મારુતિ સુઝુકી સુપર કેરી ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં બારસો સીસીનું એન્જિન જોવા મળશે, ચાર પિસ્ટન અને ઇઠોતેર એચપી આ ગાડીની અંદર, ઇઠોતેર હોર્સ પાવર.
એંસીની ટોપ સ્પીડ જોવા મળશે, પાંચ પ્લસ વન ટોટલ છ ગિયર જોવા મળશે, એક રિવર્સ ગિયર ને પાંચ ગિયર મેન, અને સાત પોઈન્ટ પાંચનું ડેક છે, તેરના ટાયર જોવા મળશે, પચીસની એવરેજ છે, ગુડ પિકઅપ, પચીસની એવરેજવાળી સીએનજી ગાડી અને બે ટનની કેપેસિટી આવશે ગાડીની અંદર અને વેરંટી વગરની આખી ગાડી છે. વધારે માહિતી માટે અસલમભાઈનો કોન્ટેક કરી લેજો. આ ગાડી જુનાગઢ, ગીર સોમનાથ, ઉના, રાજુલા, કોડીનાર, અમરેલી, વેરાવળ, પોરબંદર, દ્વારકા, ઓલ ગુજરાતમાં તમને ગાડીની ડિલિવરી મળી જશે. વધારે માહિતી માટે અસલમભાઈનો કોન્ટેક કરજો. તમારા ગામે પણ આ ગાડી આવી જશે જો તમારે ગાડી જોતી હશે તો. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે અસલમભાઈ નામ હશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય હશે તો વિડીયોની ઉપર અસલમભાઈ નામ ત્રેસઠ પાંચ છોતેર વાળા નંબર પર ફોન કરી આ નવી સુપર કેરી ગાડી તમે લઈ શકો. સોનાલિકા ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે, ઓગણચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલો આ ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર અને આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપનીનો કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ગેર હાઇડ્રોલિક પણ સો એ સો ટકા છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર લેવા અથવા ટેસ્ટ ડ્રાઈવ રૂબરૂ તમે લેવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા તમે જોઈ રહ્યા છો. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર એક લાખ અને સાઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે અને ટ્રેક્ટરની અંદર ઓઇલ બધું નવું નાખેલું છે અને ટોટલ જવાબદારી. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે ઓગણ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.